બનાસકાંઠામાં અત્યાર સુધી તે ત્રીસ જેટલા સસ્પેક્ટેડ કેસીસના સેમ્પલ્સ લીધા છે અને એ તમામ નેગેટિવ આવ્યા છે. એક સેમ્પલ અત્યારે એનો રિપોર્ટ આવવાનો બાકી છે. પરંતુ સંલગ્ન જિલ્લાઓમાં કોરોના પોઝિટિવ કેસીસની સંખ્યા વધી જતા તેમજ જિલ્લામાં જે લોકડાઉનનું પાલન છે એમાં જે અમુક તત્વો બેફિકરી બતાવી રહ્યા છે એ ધ્યાને લેતા હવે એક નવું જાહેરનામું આપણે બહાર પાડી રહ્યા છે, કારણ કે જે લોકડાઉનનો અમલ છે એ ચુસ્તપણે થવું જોઈએ અને જે બેફિકરી અમુક તત્વો દ્વારા બતાવવામાં આવતી હતી એમના ઉપર હવે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. આ જાહેરનામામાં આપણે દૂધ, કરિયાણું, દવા, શાકભાજી વગેરેની જે સેલિંગ છે એના ટાઈમ સ્લોટ્સ ફિક્સ કર્યા છે. જેમ કે દૂધ જે છે એ અમૂલ પાર્લર, દૂધ પાર્લર અને ડેરી પરથી પાંચથી સાડા નવ સુધી જ એનું વેચાણ કરી શકશે. કરિયાણાના દુકાનો જે છૂટક કરિયાણાના વેપારીઓ છે એ રૂબરૂ ગ્રાહકોને વિતરણ વેચાણ સદંતર બંધ કરશે અને હોમ ડિલિવરી જ ફક્ત એમાં અલાઉડ છે. મેડિકલ સ્ટોર્સ માટે આપણે તમામ નર્સિંગ હોમ્સ, હોસ્પિટલો અને દવાખાનામાં આવેલ મેડિકલ સ્ટોર્સ ખુલ્લા રાખી શકાશે. સાથે સાથે વોર્ડ દીઠ પણ એક જે એસોસિએશન નક્કી કરે એ દુકાન, મેડિકલ સ્ટોર્સ ચાલુ રહી શકશે અને એની ચુસ્ત અમલવારી કરવાની જવાબદારી જે તે નગરપાલિકાની અને ગ્રામ પંચાયતની રહેશે. આ તમામ પાસાઓનું એક જાહેરનામું આપણે બહાર પાડી રહ્યા છીએ. ઈચ્છા એ છે કે એનું કડક અમલવારી નાગરિકો સ્વયંભૂ રીતે કરે, કારણ કે નેવું ટકા નાગરિકો બનાસકાંઠા જિલ્લાના બહુ સારી રીતે લોકડાઉનનો અમલ કરી રહ્યા છે, પણ જે દસ ટકા તત્વો છે જે બેફિકરી બતાવી રહ્યા છે, નિગ્લિજન્સ બતાવી રહ્યા છે, એમના ઉપર હવે કડકમાં કડક કાયદેસરના પગલાં લેવામાં આવશે. જેથી મારી ફરીથી બધાને વિનંતી છે કે ઘરે રહો, સેફ રહો, સ્વસ્થ રહો અને બનાસકાંઠા જિલ્લાને કોરોના મુક્ત રાખો.